વડનગર પુરાતાત્ત્વિક અનુભવાત્મક સંગ્રહાલય એટલે કે એમપીસી કંપનીના સ્ટાફે મ્યુઝિયમ સાથે સંકળાયેલ એજન્સી તથા કોન્ટ્રાક્ટર શોષણ કરતા હોવાની રજૂઆત પુરાતત્વીય અનુભવાત્મક સંગ્રહાલય ગાંધીનગર ખાતે કરી અને અનંત અનાદિ વડનગર પુરાતાત્ત્વિક અનુભવાત્મક સંગ્રહાલય આગળ હડતાલ ઉપર બેઠા છે. તેમની કરેલી રજૂઆતો અને માંગોમાં કર્મચારીઓને કંપની તરફથી કરવામાં આવતી માનસિક તકલીફોની રજૂઆત કરે છે અને એના ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે.
તો મારું નામ ભૂતેડિયા હિમેશ કુમાર વસંતભાઈ છે. હું અહીંયા મ્યુઝિયમમાં ગાઈડ છું. છેલ્લા છ મહિનાથી અમે અહીંયા જોબ કરીએ છીએ, હજુ સુધી અમને જોઈનિંગ લેટર મળ્યા નથી. અમે ઘણીવાર મૌખિક રજૂઆત કરી છે, ઘણીવાર લેખિતમાં પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી અમારો કોઈ બી રજૂઆતો કોઈ બી જવાબ આવ્યો નથી. કાલ રાત્રે જે આગળ સર છે એમના જોડે વાત થઈ, એ સરે એમ કીધું કે તમારાથી જે થાય એ કરી લેજો, કે તમને જોઈનિંગ જોઈનિંગ લેટર નહીં મળે અને એવું તો તમારે ઘેર રહેવું તો રહી શકો તમે.
હા, શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને જોઈનિંગ લેટર નહીં મળી જાય, અમારે ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ મળી જાય, કેમ કે મ્યુઝિયમમાં ઘણી બધી વસ્તુઓ પડાય છે. હવે કોઈ દાડો અમને કંઈ થઈ ગયું તો હવે એની જવાબદારી કોની?
મારું નામ પરમાર કૌશલ કમલેશ કુમાર છે. હું અહીં છેલ્લા એક વર્ષથી જોબ કરું છું, જ્યારે મ્યુઝિયમ બનતું હતું ને ત્યારથી જ. અમારી કંપની છે એમપીસી દ્વારા. પછી મતલબ ત્રણ મહિના પહેલા બી અમે લેખિત આપ્યું હતું અને મૌખિક બી કરી ચૂક્યા છે કે અમે ભાઈ અમારા જોઈન લેટર જો, અમારા જો પ્રૂફ કોઈ પ્રૂફ નથી તો અમે જોબ કરીએ છીએ, બરાબર. હાલમાં લગભગ મ્યુઝિયમમાં તમને મતલબ ખબર છે કે બે છત પડી છે, કાલે બીજી છત પડી. કાલ ઉઠીને ચલો અમારા સ્ટાફને કંઈ હા ના થઈ ગયું તો જવાબદારી કોની? કંપની તો હાથ અધર કરી નાખશે કે ભાઈ તમે મારા મતલબ નોકરી કરતા જ નહીં, એમાં તમારો કોઈ પ્રૂફ નહીં, અમે આગળ લડી બી ના શકીએ, બરાબર. અમારે જોઈનિંગ લેટર જોવો છે, પીએફ જોવો છે, અને અમારા જે મતલબ જે માંગ છે ને અમારી પૂરી કરવી જોઈએ, બસ આ અમારું કહેવું છે.
કરવાના છો?
કેટલા દિવસ જવાની એમની મતલબ જોઈનિંગ લેટરની મતલબ જે આગળથી જવાબ ના આવે ત્યાં સુધી અમે હડતાલ તો કરવાના જ છીએ. પછી જે થવું એ થાય. પછી અમને મતલબ નોકરી પરથી નીકાળી દે તો કોઈ બી કરે કબૂલ છે, મતલબ મતલબ પચીસ છવ્વીસ મતલબ સહી બી કરી છે અને આગળ લેખિત બી કર્યું છે.
કેટલા? બોલો.
વાઘેલાબેન વર્ષિયાબેન બોલું. હું એમપીમાં એમપીમાં નોકરી કરીએ મ્યુઝિયમમાં, પણ અમારે સો મહિનાથી અમે જોઈનિંગ લેટર માગીએ પણ કોઈ જવાબ મળતો નહીં. અમને કે આપીશું આપીશું ને અમે પાછા બહુ આગળ આગળ પહોંચાડે પણ કોઈ આગળ પહોંચાડતું નહીં. અમને એમ કહે કે તમે આ છેલ્લો જવાબ શું છે, તમને કે તમને મળશે તે કોઈ પ્રૂફ તમને નહીં મળે, તમારે નોકરી કરી તે કરો, ના કરી રવા દો.
લેખિત રજૂઆત અનુસાર તેઓ વડનગર મ્યુઝિયમની સાથે છેલ્લા છ સાત મહિનાથી ઈમાનદારીથી ફરજ બજાવી રહ્યા છે, પરંતુ અમારો કોન્ટ્રાક્ટર જે કંપની જોડે છે જેઓ અમારી ઉપર માનસિક રીતે શોષણ કરાવતા હોય એવું લાગી રહ્યું છે. એના કેટલાક મુદ્દાઓ આ પ્રમાણે છે.
અમે છેલ્લા છ મહિનાથી નોકરી કરીએ છીએ, પરંતુ હજુ સુધી અમને જોઈનિંગ લેટર આપવામાં આવ્યો નથી. સામાન્ય રીતે દરેક પ્રાઇવેટ એજન્સી કર્મચારીને પગાર પ્લસ પીએફ એમ અલગ અલગ લાભ આપતી હોય છે, જ્યારે અહીં અમને પીએફની સુવિધા આપવામાં આવતી નથી, ઇન્સ્યોરન્સ પણ નથી આપતા. કદાચ કોઈ છત પડતા કોઈ માનહાનિ કે જાનહાનિ થઈ તો જવાબદારી કોની રહેશે? દરેક કર્મચારીના પાસે પોતાનું એક ઓળખપત્ર હોવું જોઈએ, જે હજુ સુધી કોઈને પણ આપવામાં આવ્યું નથી. જે પગાર ધોરણ પ્રમાણે લોકોએ કામ કરે છે એના કરતાં વધારે કામ તેમની પાસે લેવામાં આવે છે, એ કેટલી હદ સુધી માન્ય છે? સ્ટાફ ઓછો હોવા છતાં પણ બધા કર્મચારી પોતાનું કામ સારી રીતે કરી રહ્યા હોવા છતાં તેમની સાથે અમાન્ય વર્તન કરવામાં આવે છે. કર્મચારીની સાથે અસભ્ય વર્તન એ પણ સાહેબ દ્વારા એ કેટલી હદે યોગ્ય છે? દરેક કર્મચારીને પોતાનું આત્મસન્માન હોય છે. તેઓ પોતાનું કામ આવું સાંભળીને પણ કરતા રહ્યા છે. તેઓ કંઈ ગુલામ નથી કે જે કહે તે બધું સાંભળી લઈએ. બધા સ્ટાફની આ સમસ્યાઓને આગળ સુધી મૌખિક અને લેખિત રીતે કેટલીય વાર રજૂ કરેલી છે, પરંતુ હજુ સુધી એને કોઈને યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. તે બાબતે ફરીવાર લેખિત રજૂઆત કરવામાં આવી. ઉપરોક્ત સમસ્યાનું સત્વરે નિરાકરણ લાવવામાં નહીં આવે તો સ્ટાફના દરેક સભ્ય ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે. જેથી અમારી અરજીને ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે સમસ્યાઓ યોગ્ય નિરાકરણ લાવવાની માંગ સાથે અનંત અનાદિ વડનગર પુરાતાત્ત્વિક અનુભવાત્મક સંગ્રહાલય આગળ કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા છે.